અમે લોકોને દરરોજ સવારે લીમડાની ગોળી લેવાનું કહીએ છીએ. બસ સ્વાસ્થ્ય માટે નહીં, મુખ્ય વાત એ છે કે તે તમારા બોધને વધારે છે. બધી જ વનસ્પતિઓમાં લીમડો એક એવું વૃક્ષ છે જે સૌથી વધુ સૌર ઊર્જા મેળવે છે.
In terms of
અમુક બાબતમાં, જેમ કે જ્ઞાન ધરાવવાની, જાળવવાની બાબતમાં, ચોક્કસ ક્ષમતા, ચોક્કસ ગ્રહણશીલતા ધરાવવાની બાબતમાં, પારો, સાપ, ખાસ કરીને કોબરાનું ઝેર, લીમડાનું ઝાડ, આ બધી વસ્તુઓ એક જ શ્રેણીમાં આવે છે. જો તમે લીમડાનું પાન ખાઓ તો તમે ખૂબ જ જાગરૂક થઈ જાઓ છો. તમે રસગુલ્લાને અજાગરૂક રીતે ખાઈ શકો છો. તમે લીમડાનું પાન અજાગરૂક રીતે નહીં ખાઈ શકો. શું ખાઈ શકો? તમે ખૂબ જાગરૂક થઈ જશો. તમારે લીમડાની ગોળી ગળવી ન જોઈએ, તમારે તેને ચાવવી જોઈએ. તમે ખૂબ જાગરૂક થઈ જશો.